નમસ્કાર, કરંટ ટોપિકમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. અત્યારે એક તરફ જોવા મળી રહ્યું છે કે હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરવામાં આવે છે કે બેવડી ઋતુ જોવા મળી રહી છે, એટલે કે મિશ્ર ઋતુનો અનુભવ જોવા મળી રહ્યો છે. એક તરફ ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે તો બીજી તરફ વરસાદ પડવાની શક્યતા છે અને એક બાજુ જોવા જઈએ તો રાત્રે ઠંડો પવન પણ જોવા મળતો છે. તો આ જે મિશ્ર ઋતુ છે, ક્યાંક ને ક્યાંક આ મિશ્ર ઋતુને કારણે, આ બદલાતી ઋતુને કારણે લોકોના સ્વાસ્થ્ય ઉપર અત્યારે નુકસાન થઈ રહ્યું છે. સ્વાસ્થ્યની અત્યારે ગંભીર બીમારીઓ જોવા મળી રહી છે. ખાસ વાયરલ ઇન્ફેક્શનના કેસોમાં જે વધારો થતો જોવા મળી રહ્યો છે, શરદી, ઉધરસ, તાવ જેવા જે કેસો છે તે અત્યારે વધારે જોવા મળી રહ્યા છે. તો ખાસ આ બદલાતી ઋતુમાં સ્વાસ્થ્યની કઈ રીતે કાળજી રાખવી, સ્વાસ્થ્યનું કઈ રીતે ધ્યાન રાખવું તે ખૂબ જરૂરી બન્યું છે, કારણ કે નાના બાળકો હોય કે પછી વૃદ્ધો હોય કે પછી કોઈ પણ વયના જે લોકો છે તેમને ખરેખર આ જે બદલાતી ઋતુ છે, જે આ મિશ્ર ઋતુ છે, તેમાં પોતાનું સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. આ વિષય ઉપર આજે આપણે વિશેષ ચર્ચા કરીશું. આપણી સાથે ચર્ચામાં જોડાઈ ગયા છે ડોક્ટર રાજેશ વૈદ્ય કે જેઓ આયુર્વેદાચાર્ય છે, ડોક્ટર ધર્મેશ ભટ્ટી કે જેઓ એમડી ફિઝિશિયન છે. આપ બંનેનું હાર્દિક સ્વાગત છે.
Thank you, thank you. નમસ્કાર.
સૌપ્રથમ તો ધર્મેશજી, અત્યારે આપણે જોવા જઈએ છીએ તો ક્યાંક ને ક્યાંક આ બદલાતી ઋતુ આપણા સ્વાસ્થ્ય ઉપર ખૂબ જ ગંભીર અસર કરે છે. વાયરલ ઇન્ફેક્શનના કેસોમાં વધારો થઈ રહ્યો છે, તો અત્યારે સ્વાસ્થ્યને લઈને કેટલી કાળજી રાખવાની જરૂર છે?
તમે બહુ સાચી વાત કીધી. હમણાં છેલ્લા અઠવાડિયા 10 દિવસથી જે આ મિશ્ર ઋતુના કારણે અમારે ઓપીડીમાં એઝ વેલ એઝ અમારા ઇન્ડોરમાં બી જે વાયરલ ફીવરના કેસીસ છે એમાં વધારે વધારે પેશન્ટોનું પ્રમાણ જોવા મળી રહ્યું છે. અને ખાસ કરીને અપર રેસ્પિરેટરી ટ્રેક્ટ ઇન્ફેક્શન એટલે યુઆરટીઆઈ અને લોઅર રેસ્પિરેટરી ઇન્ફેક્શન એલઆરટીઆઈ ના કેસીસમાં વધારો જોવા મળી રહ્યો છે.
હમ હમ
અને આ બધા જે પેશન્ટોમાં વધારો થયો છે એનું મુખ્યત્વે કારણ છે એ મિશ્ર ઋતુ છે. મિશ્ર ઋતુના હોય ત્યારે ભેજવાળો પ્લસ ઠંડુ વાતાવરણ હોય છે, ત્યારે બેક્ટેરિયા, વાયરસ જે હોય છે એનો ગ્રોથ છે એ એમને અનુકૂળ વાતાવરણ મળે છે એટલે એનો ગ્રોથ વધારે થાય છે.
હમ
અને પ્લસ આ બધા જે એરબોર્ન અને ડ્રોપલેટ બોર્ન ડિઝીઝીસ હોય, એટલે જે આપણે ઘરમાં એક વ્યક્તિને થાય એટલે એની સાથે સાથે બાકીના બધા ઘરના વ્યક્તિઓ એના સંક્રમણમાં આવતા હોય છે.
જી
અને અમારી પાસે ફેમિલીમાં એક વ્યક્તિને થાય પછી બીજાને થાય, એવી રીતે બધા ઘણા બધા ફેમિલી એવી રીતના બતાવવા માટે હમણાં આવતા હોય છે. એટલે અત્યારે આ જે મિશ્ર ઋતુના કારણે ડેફિનેટલી આનું પ્રમાણ વધારે પ્રમાણમાં જોવા મળે છે.
હમ
અને એ રીતે એના રક્ષણ માટેની વાત કરીએ તો રક્ષણ માટે તો આ એક જ વસ્તુ છે કે આપણે અત્યારે જે મિશ્ર ઋતુમાં એક તો આપણે પોતાની ઇમ્યુનિટી વધે એટલો સારો ખોરાક ખાવો જોઈએ, હાઇડ્રેશનનું પ્રમાણ મેન્ટેન કરવું જોઈએ અને બને ત્યાં સુધી કોન્ટામિનેશન ન થાય એના માટે હેન્ડ હાઇજીન, ફેસ માસ્ક અને સોશિયલ ડિસ્ટન્સિંગનું પાલન કરવું જોઈએ.
જી.
એનાથી આપણે આ સંક્રમણથી બચી શકીએ છીએ.
જી જી બિલકુલ. રાજેશજી, આપનું શું માનવું છે કે જે પ્રમાણે મિશ્ર ઋતુ જોવા મળી રહી છે, સાથે આયુર્વેદાચાર્ય તરીકે આ જે અત્યારે મિશ્ર ઋતુમાં લોકોના સ્વાસ્થ્યને લઈને નુકસાન પહોંચી રહ્યું છે, ગંભીર બીમારીઓ થઈ રહી છે, કઈ રીતે આયુર્વેદમાં તેનો ઉપચાર રહેલો છે?
હા, અત્યારે એવું છે કે વસંત ઋતુ શરૂ થઈ છે. આયુર્વેદમાં આખા વર્ષને 6 ઋતુઓમાં બે બે મહિનાની 6 ઋતુ હોય એવી રીતે વિભાજિત કર્યું છે. એટલે અત્યારે વસંત ઋતુનો પ્રારંભ થઈ ચુક્યો છે.
જી.
હમણાં જ વસંત પંચમી ગઈ છે. એટલે આયુર્વેદમાં એવું કીધું છે કે જ્યારે ઋતુ બદલાય છે તો 2 મહિનાની એક ઋતુ પૂરી થતી હોય એના છેલ્લા 7 દિવસ અને નવી ઋતુ જે શરૂ થતી હોય તો એના શરૂઆતના 7 દિવસ, એટલે આ 15 દિવસ જે કહેવાય ને એ ઋતુ સંધિ કાળ કહેવાય.
હમ. હમ. હમ.
એટલે જે ઋતુ જઈ રહી છે એના નીતિ નિયમોનો ત્યાગ કરવાનો અને જે નવી ઋતુ આવી રહી છે એના નીતિ નિયમોનો સ્વીકાર કરવાનો. એટલે આ કફના પ્રકોપની ઋતુ છે. આખા વર્ષમાં સૌથી વધારે કફના રોગો આ સિઝનમાં થશે. હજી એપ્રિલ મિડલ સુધી એની રહેવાની છે.
હમ.
હવે મૂળ વસ્તુ એવું છે કે દિવસે ગરમી પડે છે, શિયાળાનો સમય ગયો છે, સૂર્ય મહારાજ એમની ઉગ્રતાથી તપતા રહેશે અને એની વધારે થઈ એટલે જે શિયાળામાં શક્તિ સંચય થતો હતો, કફ વાળી વસ્તુ, મધુર રસ, ગળ્યો રસ, પોષણયુક્ત ખોરાક આપણે વધારે લેતા હતા.
હમ. હમ. હમ.
હવે સૂર્યની ગરમીથી એ સંચિત થયેલો કફ પીગળે છે.
હમ.
પીગળે છે એટલે કફથી વિરોધી ગુણવાળા આહાર દ્રવ્યોનું આ ઋતુમાં સેવન કરવું એવું આયુર્વેદના ગ્રંથોમાં લખ્યું છે. એટલે આપણે હવે હોળી આવશે થોડા સમય પછી, તો એમાં લુખ્ખી વસ્તુ, કોરી વસ્તુ જે કફનો ક્ષય કરે એવી વસ્તુઓનું સેવન કરવાનું છે.
હમ. હમ.
ગરમ વસ્તુઓનું સેવન કરવાનું છે. ગરમ પાણીથી નાસ લેવો, ગરમ પાણી પીવું, એ રીતે દિવસે ગરમી પડતી હોવા છતાં પણ ફ્રીજની વસ્તુઓનો ઉપયોગ ન કરવો, આ વસ્તુઓનું ખાસ ધ્યાન રાખવું પડે. અને ધીમે ધીમે કરતા કરતા આપણે જે કહેવાય કે જે શિયાળામાં જે પરિચર્યાનું પાલન કરતા હતા એને હવે ધીમે ધીમે છોડી અને કફથી વિરોધી જે કંઈ હોય એવી બાબતો, ખોરાક વગેરે એનો સ્વીકાર કરવાનો છે અને એ પ્રમાણે આપણે જીવન ગોઠવવાનું છે.
હમ. જી જી બિલકુલ. ધર્મેશ, એક તરફ આપણે જોવા જઈએ છીએ તો રાજ્યમાં હાર્ટ એટેકના બનાવો પણ વધી રહ્યા છે, ત્યારે બીજી તરફ જ્યારે આ મિશ્ર ઋતુ જોવા મળી રહી છે, સૌથી વધારે અસર કયા દર્દીઓને આની પડતી છે? કારણ કે જે હાર્ટનું પેશન્ટ છે તેને ખાસ કરીને તેના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પણ ખૂબ જરૂરી બનતું હોય છે, તો આવા સમયે તેમણે કઈ રીતે પોતાના સ્વાસ્થ્યની કાળજી રાખવી જોઈએ?
યસ, હા, આ બહુ સારો ક્વેશ્ચન છે. અત્યારે છે ને જે લોકો પ્રી એક્ઝિસ્ટિંગ મેડિકલ કન્ડિશન હોય છે, જેમને હૃદયની બીમારી હોય છે, ડાયાબિટીસ હોય છે, કિડનીની બીમારી હોય છે, એવા લોકોને વાયરલ તાવની અસર છે વધારે ગંભીર પ્રમાણમાં જોવા મળતી હોય છે.
હમ.
અને ખાસ કરીને જેને હૃદયનું પમ્પિંગ નબળું હોય એવા લોકોને જયારે શરદી, તાવ, ઉધરસ અને ફેફસામાં ઇન્ફેક્શન લાગે છે ત્યારે એમને બમણી
હમ.
એને બમણો માર પડે છે, કારણ કે એની એક તો જે કન્ડિશન જે દવાઓથી આપણે સ્ટેબલ કરેલી હોય એ અનસ્ટેબલ થાય છે અને શરીરનું જે બેલેન્સ છે એ ખોરવાય છે જ્યારે તમને કોઈ નવો રોગ લાગુ પડે છે ત્યારે.
જી.
એટલે જે રોગ લાગુ પડે છે એની ગંભીરતા બી વધે છે, જે એક્ઝિસ્ટિંગ રોગ હોય છે એની જે સ્ટેબિલિટીમાં બી અસર પડે છે અને એના કારણે છે આવા દર્દીઓમાં સિરિયસ ઇન્ફેક્શન થવાના અને સિરિયસ કોમ્પ્લિકેશન થવાની શક્યતાઓ વધી જતી હોય છે.
હમ હમ
એટલે આવા દર્દીઓને ખાસ કરીને ધ્યાન તો પહેલા પહેલા એ રાખવાનું કે એમને પહેલા તો ઇન્ફેક્શન ના લાગે એનું પાલન કરવાનું, એટલે પૌષ્ટિક આહાર ખાવાનો, હાઇડ્રેશન મેન્ટેન કરવાનું અને જે સોશિયલ ડિસ્ટન્સિંગ, હેન્ડ હાઇજીન અને માસ્ક છે, ફેસ વોશનો ઉપયોગ આ સમયે ખાસ કરવો જોઈએ અને હેન્ડ હાઇજીનનું બી ધ્યાન રાખવું જોઈએ.
હમ જી
અને છતાં બી જો કોઈ કારણસર આપણને ઇન્ફેક્શન લાગી જાય તો વહેલી તકે કોઈ એમના જે ફેમિલી ફિઝિશિયન હોય અથવા એમડી ડોક્ટર હોય એમને મળી અને એનો પ્રોપર ઈલાજ વહેલી તકે જ કરવો જોઈએ, જેથી કરીને થોડું ગંભીર પરિણામ રહે એ પહેલા જ રોગને અટકાવી અને એનો પ્રોપર ઈલાજ થઈ શકે તો આપણે ગંભીર જે કોમ્પ્લિકેશન્સ હોય છે વાયરલ ઇન્ફેક્શન એનાથી આપણે બચી શકીએ.
જી જી બિલકુલ. રાજેશજી, કેવા પ્રકારના અહીંયા કોમ્પ્લિકેશન જોવા મળતા હોય છે કે જે પહેલેથી જ ડાયાબિટીસનો દર્દી છે કે પછી કોઈ પણ પ્રકારની તેમને ગંભીર બીમારી છે, કેવા પ્રકારના લક્ષણો જોવા મળતા હોય છે કે જ્યારે તેમને ખબર પડે કે તેમને આ મિશ્ર ઋતુ સૌથી વધારે અસર કરી રહી છે?
હા, આમાં કેટલાક એવા રોગો જે છે કફજન્ય રોગો, એમાં તકલીફ થાય, જેમ કે કોઈ પણ દમનો દર્દી છે, અસ્થમાનો દર્દી છે, બ્રોન્કાઇટિસનો દર્દી છે, તો એ વ્યક્તિને આખા વર્ષમાં સૌથી વધારે આ 1.5થી 2 મહિનાનો જે સમયગાળો છે એમાં વધારે હુમલા આવવાની શક્યતાઓ વધારે છે, તો એ વ્યક્તિએ ધ્યાન રાખવાનું છે.
હમ જી. હમ
બીજું કે ધારો કે એક ગર્ભિણી સ્ત્રી છે, એને ગર્ભ રહ્યો છે, કદાચ શરદી થશે તો એટલો વાંધો નહીં આવે, પણ જો ખાંસી થઈ અને સૂકી કે કફવાળી હોય, પરંતુ જો એના પ્રમાણ વધી ગયું અને ઉગ્રતા વધી ગઈ તો એટલી બધી ખાંસી ખાવાથી ગર્ભ ઉપર જોર પડે, એટલે બીજા ત્રીજા મહિનાનો ગર્ભ હોય તો એ વધારે નુકસાન કરી શકે છે.
હમ હમ હમ
કેમ કે ચોથા પાંચમા મહિના પછી ગર્ભ સ્થિર થયો હોય તો બહુ વાંધો ન આવે. એટલે ગર્ભિણી સ્ત્રીએ ખાસ કાળજી રાખવાની છે અને કફ ન થાય, ખાંસી ન થાય એનું ધ્યાન રાખવું જોઈએ.
હમ જી.
વૃદ્ધ લોકો છે, કોમોર્બિડિટી એટલે કે બધા ગંભીર રોગો, કિડની ફેલ, લીવર ફેલ કે હૃદય રોગની ગંભીર તકલીફો ધરાવતા હોય તેવા લોકોએ બહાર નીકળવાનું ટાળવાનું છે.
હમ
ઇન્ફેક્શનથી બચવા માટે કે જે લોકો આનાથી રોગગ્રસ્ત થયા હોય તો શક્ય બને ત્યાં સુધી એમના નજીકમાં ન રહેવું એ ધ્યાન રાખવાનું છે.
હમ
અને શક્ય બને તો હું એવું માનું છું કે સૂંઠ નાખેલું ગરમ પાણી એ આખો દિવસ થર્મોસમાં ભરી રાખ્યું હોય અને ઘૂંટડે ઘૂંટડે પીધું હોય તો એ સારું છે.
હમ હમ
તુલસી છે, આદુ છે, હળદર છે, આ બધી વસ્તુઓનો આપણે રૂટીનમાં દૂધ, ચા વગેરેમાં એનો ઉપયોગ વધારે કરવો જોઈએ. હવે બીજી એક વસ્તુ છે કે અત્યારે આપણા ગ્રંથોમાં લખ્યા પ્રમાણે કે ધાણી છે, ચણા છે, ખજૂર છે, આ બધા ગુણો જે છે એ કફનો ક્ષય કરે છે, કફના બંધનોને તોડનાર છે.
હમ હમ હમ
એટલે વાયરસ કે પેથોજનનો ચેપ પછીથી લાગે છે.
જી.
દોષ વધેલો હોય અને ઇમ્યુનિટી ઓછી હોય તો જ તમારા શરીરમાં એ વાયરસ એનું જોર કરી શકશે.
હમ
તો તમે કફનો ક્ષય કરી દો, દોષોનો ક્ષય કરી દો.
બિલકુલ.
એટલા માટે ધારો કે બંને પ્રકારની ધાણી છે, તો ડાંગરની ધાણી અને મકાઈની ધાણી છે, ખજૂર છે, બરાબર છે, પછી ચણા છે, એ હળદરવાળા ચણા હોય કે શેકેલા સાદા ચણા હોય તો એનું પણ એ વપરાશ વધારવામાં આવે તો એ કફનો ક્ષય કરે છે.
હમ હમ
કફ એ ચિકાસવાળો અને જલ મહાભૂતથી ભરેલો છે, તો એનાથી વિરોધી એ પૃથ્વી મહાભૂતના ગુણવાળો જે છે આહાર દ્રવ્ય લેવાથી એ કફનો ક્ષય કરે અને તમે રોગોથી બચી શકો છો.
જી. હમ જી જી બિલકુલ. ધર્મેશજી, ખાસ આપણે વાત કરીએ તો નાના બાળકોને આ બદલાતી ઋતુની સૌથી વધારે અસર થતી હોય છે, તો નાના બાળકોનું કઈ રીતે ધ્યાન રાખવું જોઈએ? કારણ કે જો તેમને શરદી ઉધરસ થશે તો તેમને મટતા પણ સમય લાગતો હોય છે, વાર લાગતી હોય છે, તેમની સારવાર દરમિયાન પણ વાર લાગતી હોય છે. ત્યારે નાના બાળકોનું ખાસ કરીને આ જે બદલાતી ઋતુ છે તેમાં કઈ રીતે ધ્યાન રાખવું જોઈએ?
આ નાના બાળકોમાં બી આ જે વાયરલ ઇન્ફેક્શન છે એનું પ્રમાણ વધારે જોવા મળતું છે. ખાસ કરીને સ્કૂલે જતા બાળકોમાં, જયારે કોઈ સ્કૂલમાં કોઈ એક બાળકને ચેપ લાગે છે તો સ્કૂલના એની સાથે ભણતા બીજા બાળકોને બી ક્રોસ ઇન્ફેક્શન લાગતું હોય છે.
હમ
એટલે આ રીતે બાળકોમાં જે છે ઇન્ફેક્શનનું પ્રમાણ વધારે જોવા મળતું હોય છે અને પ્લસ રિપીટેડ ઇન્ફેક્શન એ લોકોને જોવા મળતા હોય છે.
જી.
આવી રીતે જયારે આપણે બાળકોમાં વધારે ઇન્ફેક્શન હોય તો ત્યારે એમને જયારે શરૂઆત હોય તાવ, શરદી, ઉધરસની, તો ત્યારે એકાદ જે શરૂઆતના 2-3 દિવસ છે એમને આરામ કરવો જોઈએ, સ્કૂલે ના મોકલવો જોઈએ, જેથી કરીને બીજા બાળકોને ચેપ ના લાગે.
હમ
બીજી વસ્તુ કે સાથે સાથે એમને ઇન્ફેક્શન ના લાગે એ માટે આ દરમિયાન પૌષ્ટિક આહાર, હાઇડ્રેશનનું એમનું બી ધ્યાન રાખવું જોઈએ. અને પ્લસ બાળકોને ચોકલેટ, આઈસ્ક્રીમ છે, કેક છે, પેસ્ટ્રી છે, આવી બધી વસ્તુઓ ખાવાનું વધારે એમને ઈચ્છા થતી હોય છે અને એ લોકો ખાતા બી હોય છે. તો આવા ઋતુમાં એ બધી વસ્તુઓ ના ખાય એનું આપણે ધ્યાન રાખવું જોઈએ અને ગરમ પૌષ્ટિક આહાર ખાય એ ધ્યાન રાખવું જોઈએ. અને જો ઇન્ફેક્શન લાગી જાય તો વહેલી તકે પીડિયાટ્રિશિયનને અથવા એમના ફેમિલી ફિઝિશિયનને મળી અને એમનો જે પ્રોપર ઈલાજ કરીને વહેલી તકે દવા ચાલુ કરવી જોઈએ, જેથી કરીને એમને એમનામાં જે શરૂઆતના તબક્કામાં જ આપણે રોગને કાબુ કરી શકીએ.
હમ હમ
અને સેલ્ફ મેડિકેશન છે ને એ અવોઇડ કરવું. બાળકોમાં ઘણીવાર એવું જોઈ છીએ અમે કે આજે વાલી પાસે પેલા શરદી ઉધરસની દવાઓ પડી હોય એટલે જાતે જાતે એ બધી દવાઓ ને બધું ચાલુ કરી દે છે અને પછી જયારે બાળકને વધી જાય છે પછી ડોક્ટર પાસે લઈ જતા હોય છે.
હમ જી.
ઘણીવાર આપણે જે શરદી ઉધરસ થવાના બી ઘણા બધા વાયરલ હોય, બેક્ટેરિયલ હોય, બીજા તો ઘણા બધા કારણોના કારણે શરદી ઉધરસ થતા હોય, તો આપણે કયા કારણથી એમને છે અને ડોક્ટરે કયા કારણથી એમને દવા આપેલી છે એ દર વખતે કારણ બધા એક સરખા હોવા જરૂરી નથી.
હમ
એટલે આ બધી વસ્તુ જે છે સેલ્ફ મેડિકેશન છે અને જાતે દવા દઈ દેવી એ બને ત્યાં સુધી ટાળવું જોઈએ.
હમ જી બિલકુલ. રાજેશજી, જયારે આપણે નાના બાળકોની વાત કરી રહ્યા છે, એમના આહારને લઈને કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ? જો તેમને શરદી ઉધરસ છે તો તે દવા તો લે છે, પરંતુ સાથે સાથે જો આયુર્વેદ ઉપચાર પણ કરશે તો ક્યાંક ને ક્યાંક તેમનું સ્વાસ્થ્ય જલ્દી સ્વસ્થ થવાના કારણો પણ રહેલા છે. તો કઈ રીતે તેમનું સ્વાસ્થ્ય વધારે જલ્દીથી ઝડપી સુધરે તેના માટે શું કરવું જોઈએ?
હા, એટલે શક્ય બને તો ખોરાકમાં તો ફેરફાર કરવાનો છે, પણ જો એ બાળક બીમાર પડ્યું હોય કે એવું હોય તો એને આયુર્વેદ સારવારની પ્રથમ પસંદગી કરવામાં આવે તો એ એની ઇમ્યુનિટીને વધારનાર બને છે.
હમ
એટલે કેટલીક બીજી દવાઓને કારણે શું થાય છે કે ઇમ્યુનિટી સપ્રેસ થાય છે, એટલે દબાય છે, એટલે બાળકો વારંવાર બીમાર પડે છે અને એ બેક્ટેરિયા કે વાયરસ છે એનું રેઝિસ્ટન્સ આવવાને કારણે એ રોગ લાંબા સમય સુધી ચાલતા હોય છે.
હમ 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 જી.
તો શક્ય બને ત્યાં સુધી આયુર્વેદ ઔષધને પસંદ કરવામાં આવે તો કદાચ એવું લાગે કે 2 દિવસ વધારે થાય છે, પણ પરમેનન્ટલી દોષ ક્ષય પામે છે અને શરીરની ઇમ્યુનિટી જળવાયેલી રહે છે અને ફરીથી રિકરન્ટ થવાના ચાન્સીસ લગભગ 80થી 90% ઘટી જતા હોય છે.
હમ હમ
એટલે ખાસ કરીને બાળકોને જ્યારે હોય તો વારંવાર બીમાર ન પડે ધ્યાન રાખવું હોય તો આયુર્વેદ ઔષધોથી જ ચિકિત્સા કરવી એ એનો બહુ જ ઉત્તમ ઉપાય છે.
જી.
બાળકોને અત્યારે હાલ તો એક હર્બલ ટી જેવું એક બનાવી શકાય. એટલે એમાં થોડુંક છે ઇલાયચીના 2 કે 3 દાણા લીધા હોય, કાળા મરીનો એકાદો દાણો હોય અને સાથે તજ નાખ્યું હોય, એમાં કેસર પણ કોઈ વ્યક્તિએ નાખવું હોય તો નાખી શકે છે.
હમ
અને આ બધી વસ્તુ ઉકાળી અને એને જે પાણી હોય છે એ એને પીવા માટે આપી શકાય છે.
હમ હમ
મહત્વની વસ્તુ છે કે આ સિઝનમાં બીજા કેટલાક એવા છે કે ચામડીના રોગો પણ થતા હોય છે, કેમ કે એ કફજન્ય જેને ખંજવાળ વધારે આવતી હોય એટલે અંદરથી ચામડીમાં એવી ફોડકીઓ થાય કે જેમાંથી ચિકાસ અને સ્ત્રાવ વાળું નીકળતું હોય, દૂષિત લસિકા એને જેને કહી શકાય કે લિમ્ફેટિક સિસ્ટમને લગતા કેટલાક એવા રોગો હોય અને ચામડી દૂષિત થતી હોય તો એ થાય.
જી. હમ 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 જી.
તો એ સમયે અત્યારે કેસુડાની સિઝન આવી રહી છે.
બિલકુલ.
કેસુડા જે છે એને ઉત્તમમાં ઉત્તમ વર્ણ પ્રસાદન કરનાર કીધું છે. એટલે આપણે જોઈએ છે બહાર નીકળીએ તો અત્યારે આખી લારીઓમાં ખૂબ કેસુડા ભરેલા છે.
હમ
એને ખાખરો નામની જે વનસ્પતિ કહેવાય, પલાશ કહેવાય છે, એ પલાશ ફળ જે છે એ એનું પુષ્પ છે અને સારામાં સારું રક્ત શોધન કરનાર છે, ત્વચાનું શોધન કરનાર છે.
જી. હમ
એટલે એને એવું કરી શકાય કે 5 થી 10 જેટલા કેસુડાના જે ફૂલ હોય એને ઉકાળી અને એને ઉકાળીને એને એક ટબલર જેટલું પાણી કે એટલું બનાવ્યું હોય અને એને એ આખી ડોલમાં ભરી અને નાખી દેવાનું છે.
હમ
એ પાણીથી જો સ્નાન કરવામાં આવે તો બહુ જ સારામાં સારું ચામડીના કેટલાક ઇન્ફેક્શિયસ રોગોથી પણ બચી શકાય છે.
હમ
અને ઇવન કાયમ માટે જો કેસુડાને લઈ અને સુકવણી કરીને રાખ્યું હોય તો લાંબા સમય સુધી પણ જો એનું સ્નાન કરવામાં આવે તો એ સારામાં સારું વર્ણને સુધારનાર છે, પ્રસાદન કરે છે.
જી.
એટલે એ ઉત્તમ. તમારા કોઈ ધારો કે કોઈ વ્યક્તિને સ્કિનમાં કાળા ડાઘ છે અથવા તડકામાં જવાથી ચામડી કાળી પડી છે, તો આ જ પાણીથી સતત સ્નાન કરવાથી પણ એ વ્યક્તિને એમાં સુધારો જોવા મળે છે.
જી જી બિલકુલ. ધર્મેશજી, ખાસ અત્યારે અહીંયા આપણે વાત કરવી છે કે વાયરલ ઇન્ફેક્શન તો મિશ્ર ઋતુમાં જોવા મળતું હોય છે, પરંતુ સાથે અન્ય કઈ બીમારી વ્યક્તિઓમાં જોવા મળતી હોય છે કે જેમાં મિશ્ર ઋતુમાં ખાસ વાયરલ ઇન્ફેક્શનની સાથે સાથે દર્દીઓને એ બીમારીનો પણ સામનો કરવો પડતો હશે, તો તેમાં કઈ રીતે રક્ષણ મેળવી શકાય?
જ્યારે ઠંડી ઋતુ હોય છે, ઠંડી ઋતુમાં છે ને વાસ્ક્યુલર ડિઝીઝ એટલે હાર્ટ એટેક છે, બ્રેઇન સ્ટ્રોક છે, આ બધી જે બીમારીઓમાં બી વધારે પ્રમાણ જોવા, પ્લસ પેરિફેરલ વાસ્ક્યુલર ડિઝીઝ, ઘણા હાથ પગની નસો બ્લોકેજ હોય તો એને હાથ પગમાં ગેંગ્રીન થવું અને પ્લસ જે હૃદયનો એટેક આવો, મગજના લકવા થવા, આ બધી બીમારીઓમાં બી આ જયારે ઠંડુ વાતાવરણ હોય છે ત્યારે શિયાળા દરમિયાન એ અમારે વધારે પ્રમાણમાં અમારે પેશન્ટો આવતા હોય છે.
હમ હમ હમ
અને દમ અસ્થમા વાળા દર્દીઓ હોય એમને બી જે છે દમ અસ્થમાના એટેક આવતા હોય છે, એનું પ્રમાણ બી વધારે એમાં આ દરમિયાન આ ઋતુમાં વધી જતું હોય છે. એટલે બધી વસ્તુ આપણે જોવા જઈએ તો આ બધી વસ્તુ વાતાવરણની જે આપણી શારીરિક ઉપર અસર છે એના કારણે થતું હોય છે.
હમ
અને ક્યાંક ને ક્યાંક પ્રી એક્ઝિસ્ટિંગ ડિઝીઝ હોય, જેમ કે હૃદયનો એટેક એવા દર્દીઓમાં વધારે પ્રમાણમાં છે જેને ઓલરેડી પહેલેથી જેમની લાઈફસ્ટાઈલ છે, જે કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધારે રહેતું હોય અથવા ડાયાબિટીસ પહેલેથી હોય અથવા બીપીનો પ્રોબ્લેમ રહેતો હોય, અથવા આપણે જોયું છે હમણાં ઘણા યંગ લોકોને જેની લાઈફસ્ટાઈલ જે ખરાબ હોય, વ્યસનો હોય, એવા લોકોમાં છે ને વધારે પ્રમાણમાં જોવા મળી રહ્યું છે આ બધા રોગોનું પ્રમાણ.
જી. હમ
એટલે ખાસ કરીને આ સમયગાળા દરમિયાન આ રોગોથી બચવા માટેનો બેસ્ટ ઉપાય તો સૌથી મોટા મોટો જે અમને લાગે છે એ છે લાઈફસ્ટાઈલ મોડિફિકેશન અને આપણી ખાણીપીણીની ટેવો, બરોબર છે.
જી. બિલકુલ.
ખાસ કરીને જોઈએ તો આપણે સેડેન્ટરી લાઈફસ્ટાઈલ, બેઠાડું જીવન વધારે હોય છે, લોકો ઓફિસમાં બેસીને આખો દિવસ કામ કરતા હોય છે, એક્સરસાઇઝને કે પછી શરીરમાં આ જે વોકિંગ છે, જોગિંગ છે, એને કોઈ આપણે પ્રાધાન્ય નથી આપતા.
હમ હમ
એ બહુ મોટી વસ્તુ છે. બીજું આપણું જે ખાવા પીવાનું છે એમાં ફાસ્ટ ફૂડ, જંક ફૂડનું પ્રમાણ છે, પેકેટ વાળા જે પ્રિઝર્વેટિવ વાળા આપણે ખાવાનું છે અને જે તળેલી વસ્તુઓ, ક્રન્ચી જે તળેલી વસ્તુઓ આપણે જે વધારે ભાવતી હોય છે, એ બધી વસ્તુનું પ્રમાણ જયારે આપણે ખોરાકમાં વધારે રાખીએ છીએ ત્યારે એ બધી વસ્તુના કારણે આપણામાં બેડ કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધે છે અને એના કારણે એથેરોસ્ક્લેરોસિસ ને એ બધી વસ્તુઓ થાય છે અને એના કારણે આ બધી બીમારીઓ આવતી હોય છે.
હમ
અને ખાસ કરીને આ બધી વસ્તુના કારણે આપણે ઓબેસિટીનું પ્રમાણ બી હવે વધારે જોવા મળે છે.
હમ
એટલે મેદસ્વીતાના કારણે, ઓબેસિટીના કારણે આ યંગ એજમાં લોકોને હાઇપરટેન્શન અને ડાયાબિટીસ જેવી બીમારીઓ આવવા માંડે છે અને જેના કારણે આગળ જતા એમને નાની ઉંમરે એટેક આવવા, નાની ઉંમરે લકવા થવા, નાની ઉંમરે કિડનીના અને આપણે નસોના પ્રોબ્લેમ થવા, આ બધી વસ્તુઓ વધારે પ્રમાણમાં જોવા મળે છે.
જી.
એટલે ઓલ ઓવર જોવા જઈએ તો આ બધા લાઈફસ્ટાઈલ અને અર્બનાઇઝેશન ડિઝીઝ કહેવાય, એટલે આ બધી વસ્તુઓ ખાસ અસર કરતી હોય છે.
હમ
ખાસ અને એની સાથે સાથે અમુક વિટામિનની ડેફિશિયન્સીઓના કારણે આપણે જે છે લોહી વધારે જાડું થતું હોય છે, પ્લસ જે છે વિટામિન D3 ઓછું હોય છે, એના કારણે બી આપણા હૃદય ઉપર અસર ને આપણે કોલેસ્ટ્રોલના જે બેલેન્સ ઉપર અસર થતી હોય છે. એટલે વિટામિન યુક્ત ખોરાક, સૂર્યપ્રકાશ, આપણે સૂર્યપ્રકાશ વાળા વાતાવરણમાં જઈને આપણે એક્સરસાઇઝ કરવી જોઈએ સવારના અથવા સાંજના સમયે, જ્યારે સૂર્યપ્રકાશ હોય ત્યારે.
જી.
એટલે આ બધી વસ્તુઓ, આ બધી લાઈફસ્ટાઈલ મોડિફાઈ કરીને આપણે વિટામિન નું પ્રમાણ આપણા બોડીમાં જળવાઈ રહે એનું ધ્યાન રાખવું જોઈએ.
હમ
સાથે સાથે પૌષ્ટિક અને હેલ્ધી આહારનું ધ્યાન રાખવું જોઈએ અને પ્લસ એક્ટિવ લાઈફસ્ટાઈલ આપણે કરવી જોઈએ, જેથી કરીને આપણે આ બધા જે રોગો છે એનાથી બચી શકીએ અને જે વાતાવરણની સાથે સાથે જે અસર થાય છે એનાથી બી આપણે એમાં રક્ષણ મેળવી શકીએ.
હમ જી જી બિલકુલ. રાજેશજી, અહીંયા આગળ જે વ્યક્તિ બીમાર છે, જે વ્યક્તિએ સ્વસ્થ થવા માટે તે ઘણા બધા ઉપચાર કરતો હશે, સાથે ક્યાંક ને ક્યાંક તેમની ઇમ્યુનિટી લો જોવા મળતી હશે, તો ઇમ્યુનિટી વધારવા માટે શું કરવું જોઈએ?
હા, અત્યારે ઇમ્યુનિટી વધારવા માટે કફની ઋતુ છે એટલે અરડુસી જે છે એ સારામાં સારી સાબિત થઈ શકે છે.
હમ
ગળો નામની વનસ્પતિ છે એ પણ સારી સાબિત થઈ શકે છે. તો અરડુસી, ગળો વગેરેમાંથી બનતી જે વાનગી ઔષધિઓ હોય એ વધારે લેવાની હોય. તો અરડુસી એટલે વાસા કહેવામાં આવે છે. તો વાસા ઘનવટી છે, અરડુસીનો પાવડર છે, એને પણ લઈ શકો છો. તાજી અરડુસી જો થતી હોય તો તમારે એ અરડુસીના લગભગ 8 થી 10 પાંદડા હોય, મોટી વ્યક્તિ હોય, નાની બાળક હોય તો 3 થી 4 પાંદડા લઈ શકાય. અને એનો રસ કાઢી અને એની અંદર એક કાળા મરીનો દાણો નાખવાનો છે અને જો શક્ય બને તો થોડું અંદર આદુ પણ નાખવામાં આવે અને આ બધું મિશ્ર કરી મધ સાથે મિશ્ર કરી લીધું હોય તો સારામાં સારી ઇમ્યુનિટીને વધારવાનું એ આપણને ફળ આપે છે.
હમ
બીજું એક કહું છું કે અત્યારે કફનો ક્ષય કરવા માટે, એટલે કેવું હોય, હકીકતમાં એવું કીધું છે કે આયુર્વેદ ત્રિદોષવાદ ઉપર છે, તો પ્રાકૃત કફ હોય ને તો એ શરીરની ઇમ્યુનિટીને વધારે છે, પણ વિકૃત કફ થશે તો રોગો પેદા કરશે.
હમ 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 હમ
તો એ વિકૃત કફને કાઢવા માટે હોળીનું પ્રદક્ષિણા કરવાનું આયુર્વેદમાં લખેલું છે.
જી
એટલે સદીઓથી, સહસ્ત્રાબ્દીઓથી આપણી આ પરંપરા ચાલે છે.
હમ
હું દર્શક મિત્રોને કહું છું કે હોળીની પ્રદક્ષિણા કરજો, સાથે સાથે એને જે ધાર્મિક રીતે પણ જે એનું મહત્વ છે એનું પણ આપણે પાલન કરવાનું છે.
હમ
પણ એ ગરમી એટલે એની સામે, હોળિકાની સામે રહેવાથી એ જે ગરમી આવે છે તો આપણા શરીરમાં સંચિત થયેલો કફ છે એ પીગળી અને બહાર નીકળે છે અન્ય સ્ત્રોતસો દ્વારા, પરસેવા દ્વારા, બીજા દ્વારા, અને એ કફનો ક્ષય થાય છે.
હમ હમ હમ
સાથે સાથે તમારા ભોજનમાં દરરોજ એટલે બંને પ્રકારની નાની દાણી, મોટી દાણી છે, ખજૂર છે, ચણા છે, એ બધી વસ્તુઓનો સમાવેશ કરવાનો છે. આદુ અને હળદરનો સમાવેશ કરવાનો છે.
હમ
ગરમ વસ્તુ ખાવાની છે, ફ્રીજમાં રાખેલી વસ્તુ હજી શરૂ નથી કરવાની અને નિયમિત રીતે તમારે ભોજન લેતા રહેવાનું છે. આ કરવામાં આવશે તો તમે કફ વગેરેના રોગોથી, ચામડીના રોગોથી બચી શકો છો અને તમે તમારી જાતને તંદુરસ્ત રાખી શકો.
હમ જી બિલકુલ. રાજેશજી, અહીંયા આપણે વાત કરીએ એમ કે હળદર છે કે પછી તુલસી છે કે પછી આદુ છે, ઘણા બધા ઉપચાર તમે કીધા કે આયુર્વેદના પ્રમાણેના ઉપચાર કરવાથી સ્વાસ્થ્યને સ્વસ્થ રાખી શકાય. હવે અહીંયા આગળ મહત્વનો પ્રશ્ન એ બને છે કે જ્યારે કોઈ પણ દર્દી આ આરોગ્ય છે તો તેને કેટલી માત્રામાં લેવું, કારણ કે અહીંયા આગળ માપ ખૂબ જ મહત્વનો બની જતો છે જ્યારે આ પ્રમાણેની આપણે ઔષધિ આરોગતા હોઈએ છીએ. તો આહાર અને સાથે સાથે જે આપણે પ્રમાણે જે ઔષધિ તમે જણાવી તેને કેટલી માત્રામાં લેવાથી આપણના શરીરને ફાયદો થઈ શકે તેમ છે?
ચોક્કસ, આપણે એક કે ત્રણ ચાર વસ્તુની વાત કરીએ તો એક આપણે આદુ લેવું છે તો નાનકડો એક આંગળીના એક વેઢા જેટલો ટુકડો હોય, બરાબર છે.
હમ હમ હમ
મોટી વ્યક્તિ હોય તો એનાથી વધારે પ્રમાણ ન લેવું જોઈએ, કેમ કે એ વધારે માત્રામાં લેવામાં આવે તો પિત્તકારક છે અને લોહીની નળીઓને તોડી શકે, એટલે એનાથી વધારે નથી લેવાનું.
જી.
નાનું બાળક હોય, બરાબર છે, તો એને એનાથી પણ ઓછું માત્રા આપવાની છે.
હમ
અને કેવું કે અંગૂઠાના આંગળીની વચ્ચે આવે એને મુચુષ્ટી કહેવાય, એટલે ચપટી ભરીને એક કે બે ચપટી જેટલું આવે, એનાથી વધારે આદુ ન આપી શકાય 5 વર્ષથી નાનું બાળક હોય તો.
હમ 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 હમ
અરડુસી આપવી છે તો અરડુસીનું છે કે 1 વર્ષથી 5 વર્ષ સુધીનું બાળક હોય તો પાંચેક પાંદડા અને 1 વર્ષથી નાનું બાળક હોય તો 1 અથવા 2 પાંદડા જે છે એનું લઈ શકાય છે.
હમ
અને 10 વર્ષથી મોટી કોઈ વ્યક્તિ હોય અથવા પુખ્ત વયની વ્યક્તિ છે તો 10 થી 20 પાંદડા અરડુસીના લેવા હોય તો લઈ શકાય છે.
હમ
કાળા મરી જો ઉમેરવા હોય તો 1 વર્ષથી નાનું બાળક હોય એને શક્ય બને ત્યાં સુધી ઓછા અથવા વૈદ્યની સલાહથી લેવા. 1 થી 5 વર્ષનું બાળક હોય તો એક જ દાણો કાળા મરીનો હોવો જોઈએ અને મોટી વ્યક્તિ હોય તો એને કદાચ 2 અથવા 3 કાળા મરીના દાણા લઈ શકે.
જી.
ઇલાયચી છૂટથી લેવાય છે, અનુષ્ણ શીત છે, બહુ ગરમ નથી અને બહુ ઠંડી નથી.
હમ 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 હમ
તો ઇલાયચી અને તજ એવા તેજાના છે કે જે ગરમ નથી પડતા બહુ અને છતાં પણ કફ વગેરે અને વાયુ વગેરેનો નાશ કરનાર છે, તો એનો છૂટથી વાપરી શકાય છે.
હમ જી જી.
બાકી કાળા મરી જે છે, વાવડિંગના દાણા છે અને આદુ છે એ થોડા ગરમ પ્રકૃતિના હોવાથી એને માપમાં વાપરવા જોઈએ.
હમ જી જી બિલકુલ. એટલે જે પ્રમાણે અત્યારે મિશ્ર ઋતુ જોવા મળી રહી છે, ક્યાંક ને ક્યાંક આપણા સ્વાસ્થ્યને ગંભીર અસર જે પહોંચી રહી છે, તેના માટે આ બંને જે પણ ઉપચાર જણાવ્યા, બંને જે પણ સલાહ આપી છે, ખરેખર તે અનુસરવા જેવી છે. જે પ્રમાણે ધર્મેશ આપે જણાવ્યું કે આ જે અત્યારે મિશ્ર ઋતુ છે, ક્યાંક ને ક્યાંક તેમાં બ્રેન સ્ટ્રોક છે, હાર્ટ એટેક છે, ઘણી એવી ગંભીર બીમારીઓ પણ થઈ શકે છે, તો એમાં કઈ રીતે ધ્યાન રાખવું. રાજેશજી, આપે જણાવ્યું કે કઈ રીતે આયુર્વેદમાં ઉપચાર લખેલો છે કે જે આદુ છે કે પછી હળદર છે, ઘણી એવી ઔષધિ છે કે જેને કારણે આપણા સ્વાસ્થ્યને સ્વસ્થ રાખી શકાય છે. આ બંને અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર.
જય.
ધન્યવાદ, ધન્યવાદ.
તો જે પ્રમાણે મિશ્ર ઋતુ અત્યારે જોવા મળી રહી છે, આ મિશ્ર ઋતુમાં ખાસ કરીને જે દર્દીઓને ઇમ્યુનિટી લો છે તેમણે પણ ઇમ્યુનિટી લો જે છે તે વધારવા માટે પણ કસરત કરવી જોઈએ. અમુક પ્રકારના જે ચોક્કસ આહાર છે તે આરોગવાથી ઇમ્યુનિટી વધારવામાં મદદરૂપ થશે. સાથે જ અત્યારે બીમારી જોવા મળી રહી છે, જે પણ વાયરલ ઇન્ફેક્શન છે તેમનો જો સમયસર સારવાર કરવામાં આવશે તો ચોક્કસપણે તે બીમારીથી પણ દૂર રહી શકાશે. તો હાલ કરંટ ટોપિકમાં બસ આટલું જ. ફરી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.